આજરોજ બપોરે 3:30 વાગ્યે જુગારીઓ ઝડપાયા. લાંઘણજ ટુંડાલી ગામમાંથી જુગાર રમતા 11 શખ્સો ઝડપાયા. મહેસાણાના ટુંડાલી ગામે રાજલમાની દરગાહની બાજુમાં ખુલ્લામાં રમાતા જુગારના સ્થળે લાંઘણજ પોલીસે રેડ કરી જુબેલ રામસુદીન સૈયદ નાગલપુર, ઇસ્માઇલ સાહેબખાન પઠાણ મંડાલી, નયુબ અનવરખાન પઠાણ ખોરજ ગાંધીનગર તેમજ ટુંડાલીના જાવેદ અહમદખાન પઠાણ, ફિરોજ સોરાબખાન પઠાણ અને વજસી હરીજી ઠાકોર સહિત છ શખ્સોને રૂપિયા 35,500ની રોકડ સાથે ઝડપી લીધા હતા. જ્યારે લાંઘણજ ગામે નાના માઢમાંથી દેરાસરના ઓટલા નજીક જુગાર રમતા જગદીશ ચંદુભાઈ પટેલ, અજીત ભીખાભાઈ પટેલ, મુકેશ શિવાભાઈ પટેલ, કલ્પેશ ઈશ્વરભાઈ પટેલ અને રસિક માધવલાલ પટેલને 11,000ની રોકડ સાથે ઝડપી પાડ્યા હતા.